નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દાહોદ તાલુકાના મોડલ સ્કૂલ ખરેડી ખાતે વિશ્વ સિકલ સેલ દિવસની કરાઈ ઉજવણી. દાહોદ તાલુકાના ખરોદા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વિસ્તારમાં આવેલ મોડલ સ્કૂલ ખરેડી ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ તથા એપિડેમિક મેડિકલ ઓફિસર શ્રી અને તાલુકા હેલ્થ ઓફિસર શ્રીના સહયોગથી વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સિકલ સેલ કાઉન્સેલર દ્વારા સિકલ સેલ એનિમિયા વિશે સમજ આપવામાં આવી હતી. સિકલ સેલ એનિમિયાના પ્રકાર, લક્ષણો, શું કરવું, શું ન કરવું એ બાબતોની સમજ વિડીયો દ્વારા આપવામાં આવી હતી. ધોરણ છ ના ત્રેસઠ બાળકોને સિકલ સેલ ડીટીટી તપાસ કરવામાં આવી, જેમાંથી છ બાળકો સિકલ સેલ પોઝિટિવ આવ્યા. સિકલ સેલ પોઝિટિવ આવેલ બાળકનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખરોદાના medical officer, Ayush medical officer, R B S K medical officer, lab technician, C H O, M P H W, F H W અને સિકલ સેલ કાઉન્સિલર હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર સોલંકી રોહિત, દાહોદ જિલ્લા.